ભારત માતા કી વંદે. અમરેલી જિલ્લાના બગસરા ખાતેથી જિલ્લા કક્ષાના 78મો સ્વાતંત્ર્ય દિન એટલે 15મી ઓગસ્ટ, આ પર્વની ઉજવણીના ભાગરૂપે ખૂબ સુંદર અને સરસ મજાના વાતાવરણ આપણે સૌ મળ્યા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી જેવી કાકડિયાભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અને જિલ્લા પંચાયતના સૌ સન્માનીય સદસ્યો, જિલ્લા ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ અને આખી ટીમના સંગઠનના સૌ સન્માનીય હોદ્દેદારો, જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી, જિલ્લાના સૌ વહીવટી તંત્રના તમામ વિભાગોના અધિકારી મિત્રો, કર્મચારી મિત્રો, નગરપાલિકાના માન્ય પ્રમુખશ્રી અને એમની સાથેના સૌ સદસ્યો, મંચ ઉપરના બગસરા અને અમરેલી જિલ્લાના સૌ સન્માનીય પ્રતિષ્ઠિત નાગરિકો, આગેવાનો, ભાઈઓ, બહેનો, સ્વાતંત્ર્ય સેનાની એની સાથેના ભાઈઓ અને બહેનો, જિલ્લાના પોલીસ તંત્રના સૌ ભાઈઓ અને બહેનો, મંચ ઉપરના સૌ સન્માનીય આગેવાનો, પ્રેસ મીડિયાના મિત્રો અને આપ સૌને પ્રથમ તો હું આપ સૌને નમસ્કાર કરું છું, આપ સૌને વંદન કરું છું. ભાઈઓ અને બહેનો, આપ સૌને આ 78માં સ્વાતંત્ર્ય દિનની હું આપ સૌને હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવું છું. મહાન ભારત દેશના 140 દેશવાસીઓ દ્વારા આજના આ 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી આપણે સૌ સાથે મળી કરી રહ્યા છીએ, ત્યારે હું પણ ગૌરવ અનુભવું છું અને સાથે આજના સૌનો હું આવકારું છું અને હૃદયથી એમનો આભાર પણ વ્યક્ત કરું છું. ભારતના સ્વાતંત્ર્ય પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.